શૈલેષભાઈ, પ્રાઇમા ફેસી તો અભિનંદન તમને.
હોય છે બેન, આ તમારા બધાના મીઠી નજરનું પરિણામ છે.
કઈ રીતે જોઈ રહ્યા છો તમે અત્યારે આ ચૂંટણીના પરિણામો? તમને એવું લાગે છે કે પરિણામ સુધી પહોંચી જવાશે અને કયા મુદ્દાઓ પર આધાર, કયા મુદ્દાઓના આધારે આટલે સુધી પહોંચે એવું તમને લાગે છે?
જુઓ, JAMAWAT જેવી પ્રતિષ્ઠિત ચેનલના માધ્યમથી દેવાંશીબેન, એટલું તો કહી જ શકાય કે જે પ્રકારે અત્યારે લોકોના મગજમાં જે પ્રકારની આમ કહેવાય કે વાત આવે છે કે જે લોકો જે વાત કરતા હતા એનાથી વર્તન જુદું છે, એનું કહેવાનું અને કરવાનું એ જુદું છે. જે રીતે હાથીના ચાવવાના અને દેખાડવાના દાંત જુદા હોય એ રીતે અરવિંદ કેજરીવાલજીએ પેલા એમ કીધું કે અમે સાદાઈથી વર્તન કરીશું, અમારે આ કરવું નથી, આ કરવું નથી. અત્યારે શીશમહેલ જેવી વાત આવી છે, પછી લીકર પોલિસી જેવી વાત આવી છે. લીકર પોલિસીમાં પણ જે પ્રકારના ગોટાળા થયા છે અને જે સામે આવ્યું છે એ પણ દેખાય છે. અને સતત સત્ય આમ આમ જો તો બે ટર્મ સુધી એમને શાસન આપ્યું, પણ દિલ્હીમાં કચરાના ઢગલાની વાત હોય, મોહલ્લા ક્લિનિકની માત્ર વાતો થઈ, પણ મોહલ્લા ક્લિનિક જેવું કાંઈ હતું નહીં. જે રીતે પેલા વેલા આમ તો કેજરીવાલજી છે એ આ આપદા પાર્ટી જે છે એ આપદા પાર્ટીમાં એવું જ છે, પેલા આમ આંદોલન કર્યું જે કોંગ્રેસની સામે શીલા દીક્ષિત જ્યારે હતા અને કોંગ્રેસની સરકાર હતી ત્યારે અન્ના હજારેજીએ આંદોલન કર્યું, એની સાથે જોડાઈને અન્ના હજારેજીએ કેજરીવાલજીને જીને જીએ અન્ના હજારેજીને જે જે પ્રકારે દગો આપ્યો હતો એ જ રીતે લોકોને પણ દગો આપ્યો અને શીશ મહેલમાં કરોડો રૂપિયાનો ખર્ચો આપણે જોઈ રહ્યા છે એ થયું છે. તો ખબર પડે છે કે પેલા એમ કહેતા હતા અમે રિક્ષામાં જાશું, ના કરશું. લોકો આખરે તો દેવાંશીબેન સમજી જ જતા હોય છે કે કયા પ્રકારની વાતો થાય છે. અત્યારે જે પ્રકારના રૂઝાન આવે છે અને આપની ચેનલ ઉપરથી જે જમાવટમાં પણ દેખાય છે કે આપ અઠ્યાવીસ છે, બીજેપી બેતાલીસ છે ને કોંગ્રેસ જીરો છે. ને કોંગ્રેસને તો આમ પણ દિલ્હીમાં નાવા નીચોવાનો ક્યાંય સંબંધ હતો જ નહીં, એટલે કોંગ્રેસે તો વાત કરવાનો ક્યાંય રાઈટ જ નથી. પણ અરવિંદ કેજરીવાલને લોકો ઓળખી ગયા છે, જે જે પ્રકારની સાદાઈની વાત કરતા હતા એ કઈ સામે નથી આવ્યું.
શૈલેષભાઈ, તમારે એમને પણ thank you કહેવું પડે, એમણે પણ મદદ કરી છે ને તમને જીતાડવામાં.
ના, જીતાડવા માટે ભારતીય જનતા પાર્ટી જીતતી હોય તો જીતવા પાછળ પાછળના એક જ કારણ હોય, એ છે અમારું વિકાસનું મોડલ, નરેન્દ્રભાઈ મોદીની જે કામ કરવાની પદ્ધતિની વૈશ્વિક કક્ષાએ નરેન્દ્રભાઈ જે રીતે કામ કરી રહ્યા છે અને અન્ય રાજ્યો જે જ્યાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ને ત્યાં જે પ્રકારના કામોને જે સેવા ચાલી રહી છે એ જ જોયું છે. અને અમારું માઇક્રો મેનેજમેન્ટ છે, કેડર બેઝ પાર્ટીના અમે કાર્યકર્તાઓ છીએ, કાર્યકર્તાઓની બનેલી પાર્ટીઓના કારણે અમે તો સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌના વિશ્વાસથી ચાલીએ છીએ. અમે સર્વગ્રાહી, સર્વ સમાવેશક પાર્ટીના કાર્યકર્તાઓ છીએ અને પંચનિષ્ઠાના આધારે અમે કામ કરતા હોય છે. સેવાના માધ્યમથી, અહમ તો અમારી સાથે ક્યાંય હોતું જ નથી, સેવાના માધ્યમથી ચાલીએ છીએ એટલે ક્યાંક ને ક્યાંક લોકો ભારતીય જનતા પાર્ટી તરફ જોક વધ્યો છે. અને આમાં તો એક સ્વાભાવિક રીતે સ્વીકારીએ તો એવું દેખાય છે કે વોટ શેર પણ ઘટ્યો છે કેજરીવાલજીનો, એટલે એન્ટી ઇન્કમ્બન્સી તો હોય જ શકે. ભારતીય જનતા પાર્ટીની દેવાંશીબેન ક્યાંય સરકાર હોય, સતત બે ટર્મથી ચાલતી હોય તો ત્યાં પણ એન્ટી ઇન્કમ્બન્સી આવતી હોય છે. એ ફેક્ટર સૌને લાગુ પડે, એમ કેજરીવાલજીને પણ લાગુ પડે છે. પણ કેજરીવાલજીની જે નીતિ છે, નીતિ અને નિયત આ બંને સાફ નથી રાખી, એનું આ પરિણામ આવ્યું છે. હું આ પરિણામને સ્વીકારું છું અને જે પ્રકારે દિલ્હીના મતદારોએ જે પ્રકારનું, હું તો ત્યાં સુધી બસો ને ચુમ્મોતેર મતે જ માત્ર કેજરીવાલજી આગળ હોય અને
મારી પાસે ખાલી એક એડિશનલ પ્રશ્ન છે જે અમારા દર્શકો પણ સતત પૂછી રહ્યા છે. યુવરાજસિંહ, હું તમારી પાસે આવું એ પહેલા મારો પ્રશ્ન તમને એ જ છે કે તમે રાજસ્થાન, મહારાષ્ટ્ર અને હવે દિલ્હી બધે રેવડી આટલી બધી વહેંચવાના છો, મધ્યપ્રદેશમાં પણ વહેંચી રહ્યા છો, ગુજરાતીઓથી વાંધો શું છે તમને?
બેન, દરેક રાજ્ય એની ભૌગોલિક સ્થિતિ અલગ હોય છે, ત્યાંની જે રાજ્ય વ્યવસ્થા જે છે એમાં મતદારો એ બધી સ્થિતિ અલગ હોય છે અને જ્યારે જે પણ કરવાનું હોય છે એ કરતા હોઈએ છીએ. માનો કે મહારાષ્ટ્ર છે તો એમાં અમે ગઠબંધન સાથે હતા તો ખેડૂતોનું દેવા માફીની વાત આવી તો ત્યાં દેવા માફીની વાત પણ કરી છે. તો રાજસ્થાનની આપે વાત કરી કે જે પ્રકારનું અમે આપ્યું છે રેવડી તો ન કહી શકાય, પણ લોકોને પડતી મુશ્કેલીઓનો હલ કઈ રીતે થાય એ દિશામાં ચાલવા માટે લોકોને, માનો કે ખેડૂતોને ખાતામાં છ હજાર રૂપિયા વાર્ષિક અમે નાખીએ છીએ તો એ આમ આદમી પાર્ટી રેવડી કહેતી હોય તો એ ખેડૂતોએ વિચારવાનું છે. અને આવી બધી વાતો જ કરે છે ને આમ આદમી પાર્ટી, એટલે જ ક્યાંક ને ક્યાંક પાછળ રહી ગઈ છે. હવે રાજસ્થાન કે મહારાષ્ટ્રમાં જે કરવાનું હતું એ કર્યું, ગુજરાતમાં જે કરવાનું છે એ કરીએ છીએ. ગુજરાતમાં અસંખ્ય એમઓયુ થાય છે ને એમાં ઇન્ડસ્ટ્રી આવે છે, રોજગારી મળે.
સાથે યુવરાજસિંહ આપણી સાથે જોડાયેલા છે. યુવરાજસિંહ, આમ તો તમારે કશું ગુમાવવાનું હતું નહીં, પણ તોય ખુશી થતી હશે ને આમ આદમી પાર્ટીને હારતા જોઈને?
હા દેવાંશીબેન, સૌપ્રથમ તો આપનો ખૂબ ખૂબ આભાર કે આજે આજે આપ ખૂબ સરસ જે એનાલિસિસ ચલાવી રહ્યા છો. આ તો લોકશાહી છે, જનતાનો અવાજ જે છે એ સર્વોપરી હોય, એટલે આપણે જનતાનો મત એ સ્વીકારવાનો રહ્યો. આમાં કોઈની હાર માટે ખુશી થવું એના કરતાં આપણી હાર માટે આપણે દુઃખી થઈ અને ઇન્ટ્રોસ્પેક્શન કરવું જોઈએ, એવું મારી સામાન્ય સમજ છે. એટલે આમ આદમી પાર્ટી અને બીજેપી જે એકબીજા પર આરોપો લગાવી લગાવી અને જનતાને જે ગુમાવી રહ્યા હતા, એને પરિણામે જનતા કન્ફ્યુઝ થઈ છે એવું દેખાઈ રહ્યું છે. કારણ કે આની અંદર કોઈ જગ્યાએ ક્લિયરલી એવું નથી દેખાતું કે આમ આદમી પાર્ટી જે છે એ બિલકુલ ખાડામાં ગઈ હોય. પણ એમ કહી શકો કે એક પ્રકારનું વાતાવરણ જે દિલ્હીની અંદર ઘણા ટાઈમથી બનાવવામાં આવ્યું, એકબીજાની સામે જે બે આખલાઓ જેમ ઝઘડતા હોય અને સામાન્ય પબ્લિકનો જે ખુરદો બોલતો હોય અને એની અંદર એલજી આવે ને થોડી વાર આ આવે ને આને એરેસ્ટ કરે, અને દિલ્હીનું જે ગ્રાઉન્ડ જે છે એ જાણે એકદમ ધૂળની ડમરીઓ ઉઠતી હોય એમ લોકો કંટાળી અને કદાચ આ પરિણામ આપી રહ્યા હોય. મને એવું લાગે છે કે આ આ જે ઝઘડા ઝઘડીથી કંટાળી અને થોડો ટાઈમ શાંતિ દિલ્હીની જનતા કદાચ લેવા માંગતી હશે એવું મને લાગે છે. એટલે કદાચ કેન્દ્રની સરકાર જે છે કામ કરવા જ નથી દેતી, તો એમને જ આપીને કામ કરતો જોઈ લે થોડો ટાઈમ, એવું કદાચ પરિણામ હોય એવું અત્યારે તો મને દેખાઈ રહ્યું છે પ્રથમ દ્રષ્ટિએ.
પણ યુવરાજસિંહ, કોંગ્રેસનું શું આમાં? કોંગ્રેસ શું કરી રહી છે? કોંગ્રેસ એક્ઝેક્ટલી કરવા શું માંગે છે? એટલી ક્લેરિટી છે તમારી પાસે? અમે નહીં જીતીએ ને તમને નહીં જીતવા દઈએ, બસ એટલું જ ને?
ના ના, એવું તો કંઈ અમે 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 ગ્રાઉન્ડ લેવલ પર જઈ અને સખત મહેનત કરી છે, લોકોની વચ્ચે અમારા કેન્ડિડેટ્સ ગયા છે, પોતાની વાત રાખી છે. પણ દર વખતે દેવાંશીબેન, રાજકારણની અંદર આપણા આપણી જે આર્ગ્યુમેન્ટ્સ હોય, આપણા જે મુદ્દા હોય, લોકો બાય કરે એ જરૂરી નથી હોતું. કદાચ એ મુદ્દાઓમાં હજી લોકોને બીજા મુદ્દાઓ વધારે આકર્ષિત કરી રહ્યા છે એવું કહી શકાય. અમારી મહેનત, અમારો વોટ શેર, અમારી જે પંદર વર્ષ જે સરકાર કોંગ્રેસની લોકોએ જોઈ છે અને વારાફરતી કદાચ પ્રજા ટ્રાય કરવા માંગે છે. થોડો ટાઈમ એમણે આમ આદમી પાર્ટીને ટ્રાય કરી, હવે કદાચ ભારતીય જનતા પાર્ટીને પચીસ વર્ષ પછી આ શાસન મળી રહ્યું છે, તો પચીસ વર્ષ પછી એ કદાચ કોશિશ કરવા જોઈએ, જોવા માંગે છે કે હવે એ લોકો કયું શાસન, કેવી રીતનું શાસન આપવા માંગે છે.
ઠીક છે, ઓકે. શૈલેષભાઈ, મારો તમને મારે તમારી પાસેથી એ પણ સમજવું છે કે બાવીસમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાની તમે ડિબેટ ઉઠાવીને જોઈ લો, તમે એમના વિશે જાણવાનો પ્રયત્ન કરો, તો તમને એટલું તો સમજાશે જ કે કહેતા હતા કે આ બધું ફ્રી બીઝ ને રેવડી આ બધા કલ્ચરથી આપણે શ્રીલંકા બની જઈશું. હવે શું લાગે છે, આપણે શ્રીલંકા બનીશું કે વેનેઝુએલા બનીશું?
જો એમણે જે પ્રકારનું રેવડી બાંટવાનું કાર્યક્રમ કર્યો હતો, એવો કાર્યક્રમ તો ન જ કરવો જોઈએ. એમણે માત્ર ને માત્ર જે પ્રજાના પૈસા છે એ કઈ રીતે ગેરવલ્લે જાય અને રેવડી કઈ રીતે બટાય એ જ કામ કર્યું હતું. પ્રજાની સુખાકારી માટે, એમની સુખ શાંતિ અને સલામતી માટે કરવું જોઈએ.
પાર્ટીનો દિલ્હીનો,
હે
તમે દિલ્હીનો મેનિફેસ્ટો ભારતીય જનતા પાર્ટીનો વાંચ્યો છે?
હા હા હા, એ ના, આપણે અમે પચીસો રૂપિયા જાહેર કર્યા છે, વાત સાચી છે. બધું એ મહિલાઓ માટેની યોજનાઓ પણ કરી છે. તો મહિલાઓ માટે કામ કરવું એ તો કઈ ખોટું છે જ નહીં. એમાં જે દિલ્હીમાં જે પ્રકારનું અરવિંદ કેજરીવાલ નહીં,
લોકો શું કરતા હતા? એમના એ આપે તો શ્રીલંકા બની જાય, તો તમે આપો તો વેનેઝુએલા જ બનીશું ને, બીજું શું બનીશું?
ના, મેં મેં તમારી વાત સાથે સંપૂર્ણ રીતે સહમત છું કે જે પ્રકારે માનો કે અરવિંદ કેજરીવાલજીએ આપ્યું છે એ એ જે સ્થિતિ છે એ રેવડી કહેવાય. અમે જે આપ્યું છે મહિલાઓની સુખાકારી માટે જે કામ કરવાનું છે એ કર્યું છે. એમાં એમાં ખોટું શું છે? મહિલાઓની સુખાકારી માટે કામ કરવું એ જો ખોટું હોય તો અમે ખોટા છીએ, અમે સ્વીકારીશું. પરંતુ એમણે જે રેવડી બાંટવાનું કામ કર્યું છે એ જેને કહેવાય ને કે યુવાન છોકરો આવેશમાં આવીને કઈ નિર્ણયો કરી લે એ પ્રકારનું નવા નવા આવ્યા હતા નિર્ણયો કર્યા. માનો કે આ રેવડી છે, માનો કે લીકર પોલિસીમાં કરોડો રૂપિયા જે પ્રજાના જતા રહ્યા એ રેવડી છે. માનો કે આ પ્રકારની વાતો કરે છે એ ક્યાંક ને ક્યાંક વ્યાજબી નથી. અને વાત રહી એમણે જે રેવડી બાટી હતી એ, એટલે બિલોમાં જે પ્રકારનું અને મોહલ્લા ક્લિનિકમાં અને બિલમાં રાહત આપવાનું ને આ બધી વાતો જે કરી હતી એ ક્યાંક ને ક્યાંક વ્યાજબી નહોતું, એવું અમે કહ્યું છે. બાકી અમારી વાત જે છે એ મહિલાઓ, યુવાનો, વેપારીઓ, ઉદ્યોગકારો, ખેડૂતો, પીડિતો, શોષિતો, દલિતો, વંચિતો, આ બધા માટે અમે કામ કરવાની યોજનાઓ કરી છે. યોજના કરવી એ કોઈ રેવડી નથી, પરંતુ કોઈને કઈ બાટી જ દેવું એ ક્યાંક ને ક્યાંક રેવડી કહેવાય.
એક મિનિટ, કૌભાંડ છે એ અલગ વિષય છે. કૌભાંડને કૌભાંડ જ કહેવાય અને રેવડી એ ન કહેવાય. એટલે જે કેજરીવાલ પર આરોપો લાગ્યા છે એ કૌભાંડના આરોપો છે, એના માટે કેસ ચાલી રહ્યો છે, એટલા માટે ક્રેડિબિલિટી ઊભી થઈ છે. એ યોજના કરે તો તમે એને રેવડી કહો અને તમે આપો તો એ મહિલા, દલિત, વંચિત, ખેડૂત, યુવાન એ બધાનો વિચાર કહેવાય, તો તમે આપો એ પ્રસાદ.
ના, અમારું અમે કહીએ છીએ એ કરીએ છીએ ને જે કરવાનું હોય એટલું જ બોલીએ છીએ. કેજરીવાલજીએ કહ્યું હતું કે અમે તો સાદાઈથી માનીએ છીએ, તેત્રીસ કરોડ રૂપિયા જેવું એના શીશમહેલ માટે વાપરી જાય અને એમની ગાડીઓથી લઈ અને હાઈ હાઈફાઈ કલ્ચરથી જીવવા મળે, એ ક્યાંક ને ક્યાંક અમને વ્યાજબી નતું લાગ્યું.
સારું, તો શૈલેષભાઈ, અહીંયા ગુજરાતીઓને પ્રસાદનો લાવો ક્યારે મળશે? ત્રીસ વર્ષ થયા, અહીંયા તો એકસો એકસઠ છે તમારા.
હા, જે મેં પેલા પણ કહ્યું, દિલ્હી જે સરકાર છે એ એ રાજ્ય જુદું છે, રાજસ્થાન જે છે એનો સિનારીઓ જુદો છે, મહારાષ્ટ્ર છે.
ના ના, બધા જુદા છે, પણ બધાની બહેનો તો સરખી જ છે ને.
ગુજરાતને જ્યારે જે આપવાનું હશે, ગુજરાતને જ્યારે જે આપવાનું હશે એ આપીશું.
બહેનો બધાની સરખી છે, સ્ત્રીઓની પરિસ્થિતિમાં બહુ ઝાઝો ફરક નથી રાજ્ય પ્રમાણે.
જુઓ, ગુજરાતની વાત કરીએ તો ગુજરાત વિકસિત મોડલ છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પણ ખૂબ સારી છે. અહીંયા આપણી બેન દીકરી રાત્રે બે વાગે પણ સ્કૂટી લઈ લઈ જઈને નીકળી શકે છે. અહીંયા શાંતિ, સલામતી અને સુખાકારીનું સર્જન થયેલું છે.
સ્કૂટીમાં પેટ્રોલ પુરાવાના પૈસા દિલ્હીમાં થાય છે અને ગુજરાતમાં થાય છે.
એટલે ગુજરાતની સરખામણી એવા રાજ્ય સાથે ના થઈ શકે.
આ કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન જ મેં તમને નથી પૂછ્યો.
ના, તો ગુજરાતની સ્થિતિની વાત કરતા હતા એટલે, પણ જે જે પ્રકારનું દિલ્હીમાં આપવામાં આવ્યું છે.
બહેનોની સ્થિતિની વાત કરી મેં, બહેનોની સ્થિતિ એમ બહેનોને ખર્ચો સરખો જ થાય છે એમ કહું છું શૈલેષભાઈ. મહારાષ્ટ્રની બહેનોને પૈસા મળે, એમપીની બહેનોને મળે, દિલ્હીવાળાને મળે, તો ગુજરાતવાળાએ શું ગુનો કર્યો?
જો જે જે પ્રકારના રાજસ્થાનમાં ચૂંટણી આવી તો એને મેનિફેસ્ટોમાં જાહેરાત કરી, દિલ્હીની ચૂંટણી આવી તો એની મેનિફેસ્ટોમાં જાહેરાત કરી, મહારાષ્ટ્રની ચૂંટણી આવી તો એના મેનિફેસ્ટોમાં જાહેરાત કરી. જે પ્રકારે જે રાજ્યમાં જ્યાં જે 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 કરવું પડશે ત્યારે કરીશું, જે રાજ્યમાં જે કરવું પડે. ને ગુજરાતમાં તો એને કહેવાય ને કે આપણે કોઈ જાતની કમી નથી, એટલું આપણે કામ કર્યું છે. અને આમાં ગુજરાત માટે તો મોસાળે જમણ અને મા પીરસનારી હોય એ પ્રકારનું છે. આપણા બે બે જે દિગ્ગજો છે, નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ, એ છે.
પણ પેટ્રોલ એટલું જ પડે શૈલેષભાઈ, મોંઘું છે બધું લાગે, શાક લેવા જાઓ તો ખબર પડે કેટલું મોંઘું છે.
એટલે ગુજરાતને જે મળવાનું છે મળવાનું જ છે.
એટલે તકલીફ તો બધી, એટલે મોંઘવારી જેવી તકલીફો તો બધે સરખી છે. બીજું, ગુજરાતમાં ચૂંટણી સત્યાવીસમાં આવશે, હજી હમણાં જ ગઈ બાવીસમાં, નથી કરી જાહેરાત. બાવીસમાં તમે કહેતા હતા કે આમને આમ શ્રીલંકા થઈ જઈશું, પણ આજે જાહેરાતો છે અને દરેક રાજ્યની જાહેરાતો, કોંગ્રેસની તેલંગાણામાં, તમિલનાડુમાં, છત્તીસગઢમાં, મમતા દીદીની પશ્ચિમ બંગાળમાં, ભારતીય જનતા પાર્ટીની પોતાના રાજ્યમાં, બધા ભેગા થઈને દેશને વેનેઝુએલા બાજુ લઈ જાઓ છો એ તમે યાદ રાખજો. આ બહુ સારો ચીલો તમે ચિતર્યો નથી. જે ચિતર્યો એ જે ખોટું કરી રહ્યા હતા એની રોકવાની જગ્યાએ તમે વધારે ખોટું કરવાની સ્પર્ધામાં ઉતર્યા છો. બહેનોને બે હજાર રૂપિયા આપવાથી એમનું કલ્યાણ નહીં થઈ જાય, એ બહુ સ્પષ્ટ છે. યુવરાજસિંહ, મારો તમને પ્રશ્ન સરળ ભાષામાં એ છે કે કોંગ્રેસે તો એટલી બધી મેનિફેસ્ટોમાં જાહેરાત કરી હતી, કદાચ એમને ખબર હતી કે એમને સરકારમાં આવવાનું જ નથી એટલે આપવાનો પ્રશ્ન થવાનો જ નથી, પણ થોડું તો માપે હોય જાહેરાતોમાં. તમે યુવાનોને એક વર્ષ સુધી આટલા પૈસા સ્ટાઇફંડ આપીશું, આટલા ક્યાંથી દિલ્હી જેવું રાજ્ય એટલા પૈસા લાવે?
સૌથી પહેલા તો બેન, હું આ એ વાત પર આપની સહેમત નથી કે કોઈ પાર્ટી હારવાનું છે એમ ગણીને મેનિફેસ્ટોમાં કાંઈ પણ લખી નાખે એવું ક્યારેય શક્ય નથી હોતું. કોંગ્રેસનો મેનિફેસ્ટો કાયમથી એક પ્રકારની પ્રથા રહી છે કે બહુ જ વિદ્વાન લોકો, આ અર્થશાસ્ત્રના જાણકાર લોકો, ઇવન અમારી જે જે નોબેલ પ્રાઇઝ વિનર અર્થશાસ્ત્રી છે એની સાથે પણ ચર્ચા કરીને મેનિફેસ્ટોની અંદર મુદ્દાઓ નાખવામાં આવતા હોય છે. એટલે એવું નથી કે ભારતીય જનતા પાર્ટી કે આમ આદમી પાર્ટીની જેમ કંઈ પણ લખી નાખીને લોકોને પછી પાછળથી ખબર પડે કે આમાં તો કંઈક ટ્રીક હતી. કોંગ્રેસે આજ દિવસ સુધી પોતાના મેનિફેસ્ટોમાં કહ્યું છે, કીધું છે, કરી બતાવ્યું છે. અને જ્યાં સુધી વાત છે કે તમે કીધું કે યુવાનોને, હવે તમે બેન આપણા દેશની અંદર તમે વિચારો, આ આ મુદ્દો શા માટે સ્ટાઇપેન્ડનો મુદ્દો કોંગ્રેસના મેનિફેસ્ટોમાં છે? તમે પણ મારી વાત સ્વીકારશો. તમે મને કહો, આટલા છેલ્લા પિસ્તાલીસ વર્ષમાં ભારતમાં ક્યારેય બેરોજગારી નથી એટલી બેરોજગારી આજે છે. એ આજે ભારત સરકાર જે જરૂરી આંકડાઓ જે વર્ષોથી જે સ્ટેટિસ્ટિક્સ જે સંસ્થા છે ભારતની એ આંકડાઓ જે પ્રસ્તુત કરતી તે આંકડાઓ છુપાવવાનું શરૂ કરી દીધું, આંકડાઓ બતાવતા નથી. પણ એ આજે હકીકત છે, કેટલાય માધ્યમો દ્વારા આપણને જાણવા મળે છે કે આટલા વર્ષમાં આટલી બેકારી થઈ. જ્યારે કોઈ પણ, અને સ્ટાઇપેન્ડની વ્યવસ્થા જે છે વિશ્વના અનેક દેશોની અંદર છે, જ્યારે બેરોજગારોને સ્ટાઇપેન્ડ આપવું પડે સરકારને ત્યારે સરકાર ઉપર એક પ્રકારનો એક બોજ, એક પ્રકારનું પ્રેશર આવતું હોય છે એને નોકરીમાં નોકરીની નોકરીની વ્યવસ્થા કરવા માટે. તો સ્ટાઇપેન્ડની વ્યવસ્થા અને બીજી જે વ્યવસ્થા છે નાનામાં નાના માણસ માટે અર્થશાસ્ત્રનો નિયમ છે કે જ્યારે સૌથી નીચલા સ્તર પર જ્યારે પૈસા હાથમાં આવે ત્યારે એ પૈસા જેમ પાણીની અંદર પડપોટાઓ જેમ ધીમે ધીમે ઉપર આવતા હોય છે, એમ એ ધીમે પર આવે અને નાના અને મધ્યમ વર્ગના માણસોને, ખાલી કોર્પોરેટ વર્લ્ડના લોકોને નહીં, એ પૈસા એ ઇકોનોમીને બૂસ્ટ કરવાનું કામ કરે. અને જ્યારે વાત છે કે દિલ્હી જેવા, તો દિલ્હી જેવા રાજ્યમાં કોંગ્રેસે બહુ સફળતાપૂર્વક સારી રીતે કોઈ પણ પ્રકારના ઝઘડા, વાદ વિવાદ વગર ખૂબ સરસ રીતે સરકાર ચલાવી છે. એટલે દિલ્હીના બજેટની અને દિલ્હીના અર્થશાસ્ત્રની કોંગ્રેસ પાર્ટીને ખૂબ સારી નોલેજ છે. એટલા માટે એવું કહી શકવું એ બરાબર નહીં કહેવાય. પણ જેમ તમે કીધું કે આ તો એવું છે કે કોઈ બીજા વેચે તો રેવડી, પણ અમે વેચી તો એને અમે રેવડી નહીં કહીએ, તો એને શું કહીશું કે અમે મહિલાઓ માટે કરીએ છીએ, અમે આ લોકો માટે કરીએ છીએ, યુવાનો માટે કરીએ છીએ. તો ગુજરાતમાં તો મહિલાઓ અને યુવાનો છે જ નહીં.
બધા ભેગા થઈને જનતાને લતે ચડાવવા માંગો છો યુવરાજસિંહ, એ તમારે માનવું પડશે.
એટલે ના ના આ લત ના ના એ
બધાને છે ને સરળ રસ્તો ખબર પડી ગઈ છે કે જનતાને લાલચ આપો, લાલચ આપ્યા પછી વોટ મળી જશે.
પણ બેન, જો સરળ રસ્તો હોત, તમે મને કહો, જો સરળ રસ્તો હોત તો તમે મને કહો, સરળ રસ્તો હોત અને જો જનતા એવી લાલચમાં આવતી હોત તો આ બધા વોટથી વોટ ના મળી ગયા હોત? આ બધી જાહેરાતોથી આમ આદમી પાર્ટીને અને બધાને વોટ ના મળી ગયા હોત? એવું નથી હોતું કે ખાલી અને ખાલી જાહેરાતોથી કે ખાલી ને ખાલી ખોટે ખોટી આપણે લોકોને લાલચમાં આપી દો તેનાથી લોકો વોટ આપી દેતા હોય છે. લોકો એની પાછળનું લોજિક સમજવા માંગતા હોય છે. આજે એમનું લોજિક લોકોને વધારે સમજાય છે કદાચ, એટલા માટે લોકો એમને વોટ આપી રહ્યા છે. જ્યારે આમ આદમી પાર્ટી જે જે જાહેરાતો કરી અને લોકોને પોતાની વાત સમજાવવામાં સફળ રહી ત્યારે એ લોકોને વોટ મળ્યા.
સિંહ, તો શું આ કોંગ્રેસ માટે ચિંતાનો વિષય નથી કે આટલી લાલચો આપ્યા પછી એ લોકો કોંગ્રેસનો ઓપ્શન નથી માનતા?
બેન, ચિંતાનો વિષય તો કોંગ્રેસ માટે ખરેખર છે, એ હું એકદમ ઓનેસ્ટલી એ સ્વીકારીશ, કારણ કે અમારે જે વોટ શેરમાં જે વધારો અમે અપેક્ષિત હતો અમારો, એ અમને નથી મળી રહ્યો. પણ એ એનું કારણ જે છે એ મફતની જાહેરાતો કે ખોટી સ્કીમો એવું નહીં. આ જે આ જે ગ્રાઉન્ડ લેવલ પર અમે કઈ જગ્યાએ ભૂલ કરી, કઈ જગ્યાએ અમારો મુદ્દો પહોંચાડવામાં ભૂલ થઈ રહી છે. અને બીજું કે ખાલી એવું નથી કે ખાલી મુદ્દાઓના આધારે જ ભારતીય જનતા પાર્ટી ચૂંટણી જીતી જાય છે. આજે તમે જો એ એવા એવા જગ્યાએ વોટ કાપવા માટે થઈને સ્ટ્રેટેજી બનાવવામાં આવે છે.
હમ
એક એક સીટ ઉપર ત્યાંના મતદારોને ધ્યાનમાં આપીને કેટલી જગ્યાએ એઆઈ પેલા ઓવૈસીજીની પાર્ટીને ઉતારવામાં આવે છે અને વોટને જે કાપી નાખવામાં આવે છે. આપણે ગુજરાતમાં પણ જોયું અને આની પહેલા ઘણા બધા ઇલેક્શનમાં જોયું કે જે વોટ કપાઈ જાય છે એના હિસાબે કોંગ્રેસને વધારે નુકસાન.
ઠીક છે, બિલકુલ. ઓકે શૈલેષભાઈ, આમ તો આમ આદમી પાર્ટીને હરાવવું બહુ જ અઘરું બન્યું હોય છે. ભારતીય જનતા પાર્ટી બે ઇલેક્શનમાં ખૂબ પ્રયત્નો પછી આમ આદમી પાર્ટીને નહોતી હરાવી શકી. આ વખતે તમને શું લાગે છે, એવો કયો મંત્ર હાથમાં લાગ્યો કે જે કામ કરી ગયો છે?
જો આમ આદમી પાર્ટી ને હરાવવા કરતા ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે એ વાત મુખ્ય છે. આપની વાત સાથે હું સહમત છું કે આમ આદમી પાર્ટી શા માટે હારી રહી છે ને એને હરાવવા માટે જે કાંઈ લોકોએ મતદાન કર્યું છે એનું પાછળનું કારણ કે તિહાડ જેલમાંથી જ્યારે કેજરીવાલ કે ફરજીવાલ રિટર્ન થયા અને સીધા શીશ મહેલમાં ગયા, એ વાત લોકોને ગમી નથી. બીજું, સામાન્ય લોકોની સરકાર ગણાવતા હતા અને તેત્રીસ કરોડ રૂપિયા એના બંગલા પાછળ વાપર્યા, એ લોકોનું ગમતું નથી. સીએજી નો રિપોર્ટ, કેગનો રિપોર્ટ જે છે એ અનુસાર ત્રણ ગણા રૂપિયા ખાલી પોતાના મહેલમાં વાપર્યા, એટલે એ કદાચ લોકોને ના ગમ્યું હોય. કચરા મુક્તિની વાત કરતા હતા, હવે એ કચરાઓ જે છે એ કચરાના ઢગલા જે પ્રકારે પડ્યા છે એ પણ આપણે જોઈએ છે. લટકતા વાયર જે પ્રકારના કહેતા હતા કે ભાઈ દિલ્હીમાં હવે લટકતો વાયર એકે નહીં હોય, અત્યારે લટકતા વાયર ગળામાં લોકોને આવે છે એ પણ દેખાય છે. ચોવીસ કલાક શુદ્ધ જળ આપવાની વાત હતી, એ ફીણયુક્ત અત્યારે યમુના નદી પણ થઈ ગઈ છે. યમુના નદીની શુદ્ધિકરણની વાત કરતા હતા, એમાં પણ જીરો સાબિત થયા છે, એમાં પણ વાતનું વતેસર થઈ ગયું છે. ફક્ત ચાર યોજનામાં આખી સરકારનું એકત્રીસ ટકા જે બજેટ છે એ વપરાઈ ગયું છે. એટલે આ કયા પ્રકારની વાતો છે ને કયા પ્રકારનું એ સરકાર ચલાવી રહ્યા છે એ જ ખબર નથી પડતી. મેડિકલ મોહલ્લા ક્લિનિકની વાત કરતા હતા તો મેડિકલ ટ્રીટમેન્ટને સુધારવા માટે જે પ્રકારનું વચન આપ્યું હતું, કોરોનામાં શું સ્થિતિ હતી એ પણ આપણે જોયું છે. અને નેતાઓને સાદગી પૂર્ણ રહેવાની વાત કરતા હતા અને પોતે શીશ મહેલમાં રહેતા હતા, એ પણ વાત જોવી જોઈએ. એટલે તમામ પાસાઓ ઉપર નજર જો કરીએ તો ક્યાંક ને ક્યાંક અરવિંદ કેજરીવાલની સરકાર ફેલ ગઈ છે. અને આપણે મેં પેલા કીધું એમ કુતુબ મિનારની આજુબાજુ કચરાના મોટા મોટા ઢગલા દેખાઈ રહ્યા છે. હવે કુતુબ મિનાર એટલે વિશ્વના લોકો જો આવતા હોય ત્યાં જ, અમે દિલ્હીના લોકો વિશ્વમાં આવતા હોય ત્યાં જ આવડા મોટા ઢગલા હોય, એટલે ક્યાંક ને ક્યાંક શુદ્ધિકરણનો પણ સ્વચ્છતાનો અભાવ છે. ઝુંપડપટ્ટીમાં રહેતા તેને પાકા ઘરની વાત કરી હતી, એમાં પણ નિષ્ફળ ગયા છે. મહિલાઓ દિલ્હીમાં સુરક્ષિત નથી, મુખ્યમંત્રી આવાસમાં મહિલા સાંસદ જે છે એની પીટાઈ થાય છે, એ પણ ક્યાંક ને ક્યાંક મહિલાઓનું શોષણ થતું હોય એવું દેખાય છે. એટલે જોવા જઈએ તો ત્રણ હજાર અને ચોવીસ ફ્લેટ કાલગાજી વિસ્તારમાં જે ખોટી રીતે થયા છે એ પણ આપણે આપણને આપણે ખબર છે. એટલે કુલ મળીને અરવિંદ કેજરીવાલે જે કહ્યું એ કર્યું નથી. એમનું જે મેં પેલા પણ કહ્યું કે જે કરવાનું છે કાંઈક અને કહેવાનું છે કાંઈક, એટલે હાથીના દાંત જેવી વાત છે. પરંતુ આખરે મને આપની ટીવી ચેનલ ઉપર દિલ્હીની ચૂંટણીના રિઝલ્ટ દેખાઈ રહ્યા છે. સિત્તેર માંથી સિત્તેર, આમ આદમી પાર્ટી અઠ્યાવીસ, ભારતીય જનતા પાર્ટી બેતાલીસ અને કોંગ્રેસને તો આમ ક્યાંય નાવા નીચોવાનો સંબંધ નથી, એને વાતો કરે છે પણ બેગાની શાદી મેં અબ્દુલ્લા દીવાના, આમાંનો જાન જાતી હોય જાનમાં કોઈ જાણે નહીં કે હું વરની ફોઈ છું, એમ કોંગ્રેસની અત્યારે સ્થિતિ છે.
જી
એક વખત શીલા દીક્ષિત મુખ્યમંત્રી હતા અને કોંગ્રેસનો દબદબો હતો, એ બધું ઝીરો થઈ ગયું છે.
જી જી જી.
એ કયા કારણે થયા છે એમાં કઈ, કારણ કે એ ચિત્રમાં નથી, એની કોઈ ચર્ચા કરવાની જરૂર નથી કોંગ્રેસની.